મમ્મી, મમ્મી. હા, કોલેજ માટે નીકળે છે? હા, રેડી થઈ ગઈ માં. લંચ રાખી તું ટેબલ પર લીધું?
હા, કોલેજ માટે લેટ થઈ ગઈ છું, નીકળું છું માં.
ઠીક છે, સાચવીને જજે. હા, ઠીક છે માં, ધીરે ચલાવજે. હા, સાચવીને જજે બેટા. ઠીક છે માં. હા હા. મારી દીકરીના 20 વર્ષ થઈ ગયા, હજી સુધી એ મોટી જ નથી થઈ. એના વિશે જ વિચારી વિચારીને ખૂબ દુઃખ થાય છે મને મનમાં. આ દુઃખ ક્યારે પૂરું થશે ખબર નહીં.
ઓમ ઓમ.
હા હા.
ઓમ.
સ્વામીજી, થોડી વાર રહો, હું અંદર જઈને પૈસા લઈ આવું છું.
આયુષ્યમાન ભવ. નહીં બેટી.
હા.
તને કોઈ માનસિક તણાવ છે એવું મારા સ્વામીજીએ મને કહ્યું છે.
હા સ્વામીજી, મારી જિંદગી તો આખી પ્રોબ્લેમ જ છે. આ ભગવાને મારી જિંદગીમાં ખુશી જ નથી આપી. તમે જ કંઈ રસ્તો બતાવો.
તારો આ જ તણાવ દૂર કરવા હું અહીંયા આવ્યો છું. તારું દુઃખ શું છે એ મને બતાવ.
કહું છું સ્વામીજી, તમને બધું જ કહું છું. તમે પહેલાં અંદર આવો સ્વામીજી.
તારું દુઃખ શું છે દીકરી?
હું શું કહું સ્વામીજી, મારી જિંદગીમાં માત્ર દુઃખ જ છે. મારી જિંદગીમાં મેં ક્યારેય ખુશી નથી જોઈ સ્વામીજી. મારા પતિ અત્યારે અમેરિકામાં કામ કરે છે. અહીંયા હું અને મારી દીકરી માત્ર બે જ છીએ. તેના 20 વર્ષ થઈ ગયા છે, પણ તે હજી સુધી મોટી જ નથી થઈ. એના માટે હું શું કરું, ક્યાં જવું, કંઈ સમજાતું નથી. જો એના માટે કોઈ ઉપાય હોય તો તમે જ કરો ને સ્વામીજી.
તું ચિંતા ના કર દીકરી, એનું કારણ શું છે હું જોઉં છું.
હમ.
ઓમ ઓમ. તારી દીકરીને એક શ્રાપ છે.
હા.
તેને એ શ્રાપમાંથી મુક્તિ અપાવવી હોય તો 3 દિવસ માટે મારે અહીંયા પૂજા કરવી પડશે.
ઠીક છે સ્વામીજી, જરૂર કરીશું.
આ 3 દિવસની પૂજાને સરખી રીતે પતાવ્યા બાદ આવતા 48 દિવસોની અંદર તારી દીકરી યૌવન પ્રાપ્ત કરશે. આ સત્ય છે.
હમ.
જો આ પૂજા નહીં પૂરી થાય તો આખી જિંદગી તારી દીકરી યૌવન પ્રાપ્ત નહીં કરે.
એવું નહીં કહો ને સ્વામીજી, ભલે ગમે તેટલો ખર્ચો થાય, આ પૂજાને પૂરી કરી દો.
તો એમ જ કરીએ છીએ. આ પૂજાના ત્રણે ત્રણ દિવસ હું આ ઘરમાં જ રહીશ.
હમ.
આ પૂજા ફક્ત તારી દીકરી માટે જ નહીં, હું તારા માટે પણ કરીશ.
ઠીક છે સ્વામીજી, અમારા બંને માટે કરો. પૂજાની બધી તૈયારી હું કરી લઉં છું સ્વામીજી. પહેલાં તમે પૂજા શરૂ કરી દો સ્વામીજી.
અને આ 3 દિવસની પૂજા માટે જો હું અહીંયા રહું તો આ દિવસો દરમિયાન મારા માટે એક અલગ રૂમની વ્યવસ્થા કરવી પડશે.
હમ. રૂમ છે સ્વામીજી, આવો દેખાડું.
ઓમ ઓમ.
આવો સ્વામીજી, આ છે તમારો રૂમ.
પૂજા કયા દિવસે કરવી છે તું જ મને બતાવ.
આજે જ પૂજા શરૂ કરી દઈએ સ્વામીજી.
સારું, પૂજા માટે જે સામગ્રીની જરૂર હોય તે વ્યવસ્થા તું જ કરજે.
હા જરૂર સ્વામીજી, પૂજાનો સામાન તમે લખીને આપો તો હું ખરીદી લાવું.
જઈને એક કાગળ અને પેન લઈ આવ.
હા.
એમાં જે જરૂરી વસ્તુ છે હું લખી દઉં છું.
હમ.
આમાં જે લખ્યું છે તે તું લઈને આવે તો હું આજે જ આ પૂજા શરૂ કરી દઈશ.
ઠીક છે સ્વામીજી, હું હમણાં જ જઈને આ બધું ખરીદીને લાવું છું.
સારું, તું જા. હે ભગવાન, આ ઘરમાં તો ઘૂસી ગયો. 3 દિવસ હવે ખાવા પીવાની કોઈ ચિંતા નહીં. અહીંયાથી જતી વખતે સારો એવોર્ડ લઈને 9 દો 11 થઈ જઈશ. હા, આવો મહિનામાં 10 ઘર મળી જાય ને તો બસ જિંદગી જીવવામાં મજા આવી જાય.
હમ.
સ્વામીજી, હું શું તમારા માટે કંઈ ખાવાનું લઈ આવું?
થોડી વાર પછી હું તમને બતાવીશ. તું અહીંયા બેસ, મારે થોડી તારી સાથે વાત કરવી છે.
જી સ્વામીજી.
તારા પતિને વિદેશ ગયે કેટલો સમય થઈ ગયો છે?
એમને ગયે 20 વર્ષ જેવું થવા આવ્યું સ્વામીજી. એક વર્ષમાં બસ 10 દિવસ અહીં આવીને રહે છે, બસ એટલું જ. હમણાં તો હું અને મારી દીકરી જ અહીંયા છીએ.
હમ, એવું છે. તારી દીકરીનો ઓરડો બતાવ તો જરા મને, મારે તે જોવો છે.
હા, દેખાડું છું સ્વામીજી, આવો.
હમ. ઓમ.
આવો સ્વામીજી, આ જ છે મારી દીકરીનો રૂમ. અમે બંને આ જ રૂમમાં સૂઈએ છીએ.
હમ, ઠીક છે. 2 દિવસની પૂજા બહાર હોલમાં જઈને કરીશું.
હા.
ત્રીજા દિવસની પૂજા તારી દીકરીના ઓરડામાં જ કરવી પડશે.
હા, ઠીક છે સ્વામીજી.
આ 3 દિવસની પૂજા પત્યા પછી તારી દીકરી શ્રાપમાંથી મુક્ત થઈને એક સારી જિંદગી જીવી શકશે.
ઠીક છે સ્વામીજી.
તારી દીકરીનું જીવન ખુશીથી વીતશે. ઓમ. એ સારું યૌવન પણ પ્રાપ્ત કરશે.
ઠીક છે સ્વામીજી, જેવું તમે કહેશો તેવું જ કરી દઈશું.
સારું, તું જઈને પૂજાની તૈયારી કર.
હા, હમણાં જ તૈયારી કરું છું.
અરે બાપ રે! આ છોકરી કયું પરફ્યુમ ઉપયોગ કરે છે ખબર નહીં, એના પલંગમાંથી સરસ સુગંધ આવે છે. એનો મતલબ એ છોકરી. આહ.
આવો સ્વામીજી.
સાંજની પૂજા માટે તેં બધી તૈયારી કરીને રાખી છે ને?
કરી નાખી સ્વામીજી.
હમ. જરા બેસ ને.
માં, આવી ગઈ. આ જ છે સ્વામીજી મારી દીકરી વૃંદા.
ઓહ, આ જ છે તે.
સ્વામીજીને નમસ્તે કર. નમસ્તે સ્વામીજી.
શુભ વસ્તુ. મારો આશીર્વાદ સદા રહેશે.
તું તારા રૂમમાં જઈને કપડાં બદલી લે, હું તારી પાસે આવીને વાત કરું છું. ઠીક છે મમ્મી.
તું જરાય ચિંતા ના કર, આ પૂજા ખતમ થયા પછી તારી દીકરી સાથે બધું સારું જ થશે.
જે પણ તમે કહ્યું તે સાચું થશે તો ખૂબ જ ખુશી થશે. હું આ બધું તેના ભવિષ્ય માટે કરું છું.
તારી છોકરીનું સારું ભવિષ્ય છે, તું વિચારીશ એવું જ થશે.
હમ હમ
સારું, હું રૂમમાં જઈને થોડો વિશ્રામ કરું છું. સાંજે આપણે પૂજા શરૂ કરીશું.
હા, ઠીક છે સ્વામીજી.
દીકરીને બરાબર નવડાવીને બેસાડજે અને તું પણ માથું બરાબર ધોજે.
ઠીક છે. ઠીક છે સ્વામીજી. બેટા, તું શું કરે છે વૃંદા? આ સ્વામીજી કેમ આપણા ઘરે આવ્યા છે? તારા માટે એક પૂજા કરવાની હતી ને, એટલે એમને બોલાવ્યા. તમે કેમ અચાનક પૂજાપાઠ કરી રહ્યા છો? તારા 20 વર્ષ થયા પણ હજી સુધી તું મોટી નથી થઈ. જો તેમણે પૂજા કરી તો તું 48 દિવસમાં મોટી થઈ જઈશ એવું કીધું છે, એટલા માટે મેં આ સ્વામીજીને બોલાવ્યા છે. શું એ પૂજા કરશે તો હું 48 દિવસમાં મોટી થઈ જઈશ કે? હજી પણ તું આ બધામાં વિશ્વાસ કરે છે? વૃંદા, તને કંઈ ખબર નથી. તું આ દલીલ કરવી બંધ કર. શું સાચું છે, શું ખોટું છે મને નથી ખબર. જે કંઈ પણ કહું છું તું માનતી નથી. હવે તું કંઈ પણ નહીં બોલે. સાંજે પૂજા છે, નાઈ ધોઈને પૂજામાં બેસવાનું છે, તો જઈને તૈયાર થા. આ બધું પાપાને ખબર છે કે? એ બધું હું જોઈ લઈશ. તારા પપ્પાને ક્યારે શું કહેવું છે તે મને ખબર છે. તું આરામ કરી લે.
હેલો.
હલો, સાંભળો, કેમ છો તમે?
હા, હું બરાબર છું. અચાનક ફોન કેમ કર્યો?
તમને કંઈક કહેવાનું છે.
શું?
એ શું છે કે આપણી વૃંદા હજી મોટી નથી થઈને, એના માટે પૂજા કરવા માટે એક સ્વામીજીને ઘરે બોલાવ્યા છે મેં.
સ્વામીજી આવ્યા છે? શું વાત કરે છે?
હું જે પણ કહું છું જરા શાંતિથી સાંભળો. જો એ સ્વામીજીએ 3 દિવસ આપણા ઘરમાં પૂજા કરી તો 48 દિવસમાં આપણી છોકરી મોટી થઈ જશે એવું કહેલું છે.
અચ્છા.
એટલા માટે જી, એટલે જ મેં સ્વામીજીને બોલાવ્યા છે. આજે જ પહેલા દિવસની પૂજા કરવાના છે. મને થયું આ વાત તમને ફોન કરીને જણાવું.
સારું, કંઈ વાંધો નહીં. ઘરમાં પૂજાપાઠ સરસ થઈ જાય. આપણી દીકરી સહી સલામત રહે આપણા માટે સારી વાત છે. સ્વામીજી જે કહે તે બધું લઈને આપજે તું, બરાબર? બધું સરસ ખ્યાલ રાખજે, બરાબર?
હા, ઠીક છે. ચલો, હવે હું પૂજા માટે તૈયાર થઈ જાઉં. ફોન મૂકું?
હા, સારું સારું. મારે પણ થોડું કામ છે, હું જઈને જોઉં છું.
એવું છે?
હું પછી ફોન કરું છું તને. હા.
હા, ઠીક છે.
હા, હેલો.
શું યાર, શું કરે છે તું?
કંઈ નહીં યાર, બસ એમ જ બેઠો છું. બોલ, શું છે?
કોલેજ પૂરી થયા પછી ઘરે આવીને જોયું તો જે થઈ રહ્યું હતું ને એ જોઈને ચોંકી ગઈ હું.
કેમ, ચોંકવામાં એવું શું થઈ ગયું?
મારા ઘરમાં એક સ્વામીજી આવ્યા છે યાર. હું હજી સુધી મોટી નથી થઈને તો 3 દિવસ પૂજા કરવાથી બધું ઠીક થઈ જશે એવું સ્વામીજીએ મમ્મીને કહ્યું છે. જો મેં 3 દિવસ પૂજા અટેન્ડ કરી તો મારી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
એ પૂજા કરવાથી આવું થાય કે શું? આ તો ગાંડપણ છે.
જો, મને આ બધી ખબર નથી, મને આ બધું માએ કહ્યું છે.
સારું, તો તે શું કીધું?
મેં તો ઠીક છે કહી દીધું યાર.
કેમ, ના પાડી દે ને.
કેમ હું પૂજાની ના પાડું? જો પૂજા કરવાથી મને સારું થાય તો સારું જ છે ને?
હા, એ તો સારું છે, પણ નહીં થાય તો પણ હું તને પ્રેમ તો કરું છું ને, લગ્ન પણ કરીશ. તો આ સ્વામીજી બામીજી શા માટે, હે? અને એ સ્વામી અસલી છે કે નકલી છે એ તો તને ખબર જ નથી. ન્યૂઝમાં જેમ બતાવે છે તે નકલી સ્વામી નીકળ્યો તો?
અરે શું યાર, આ બધું કહીને મને ડરાવે છે? એવું કંઈ નહીં થાય, તું ડર નહીં યાર.
ચલ ઠીક છે, મેં તો તને કહી દીધું, બાકી તારી મરજી.
ઠીક છે ચલ, મારે નહાવું છે, ખૂબ મોડું થઈ ગયું. જલ્દી રેડી થઈને માએ મને પૂજામાં આવવાનું કહ્યું હતું.
સારું સારું, પૂજા પત્યા પછી મને રાત્રે ફોન કરજે.
હમ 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 ઠીક છે યાર, હું ચોક્કસથી કહીશ.
સ્વામીજીએ કઈ પૂજા કરી મને બતાવજે. હં.
ઠીક છે, હું ફોન મૂકું છું, બાય.
બાય. ઓમ હ્રીમ, ઓમ હ્રીમ, ઓમ હ્રીમ હમ બગ ઓમ ક્રીમ. હમ વિશ વિશ. સારું બેટા, તમે બંને આંખો ખોલો.
આજની પૂજા, તમે જરા આગળ આવો, ચાંદલો કરો.
હમ.
સરસ થઈ. કાલે સવારે ફરી પૂજા કરીશું.
ઠીક છે સ્વામીજી.
તું તારા રૂમમાં જા દીકરા. હા હા, સારું દીકરા.
હા, ઠીક છે સ્વામીજી. પ્રસાદ? હા.
આ પૂજાનો પ્રસાદ છે, તમે ખાઈ લો.
હમ.
આને જરૂર ખાજે.
ખાઈ લઈશ સ્વામીજી.
હમ. આને ખાવાથી પૂજાનું બધું ફળ તને મળશે.
હમ હમ. ઠીક છે સ્વામીજી.
અત્યારે તું જઈ શકે છે.
હમ હમ
તું અહીંયા જ બેસ. આ પ્રસાદને તું ખાજે.
હમ.
આને જરૂર ખાજે.
ઠીક છે.
આજની પૂજા સરસ થઈ દીકરા.
ખૂબ ખુશી થઈ સ્વામીજી.
આવતીકાલની પૂજા આપણે સવારે જ શરૂ કરીશું.
શરૂ કરી દઈશું સ્વામીજી.
બરાબર?
હમ.
અત્યારે તું જઈ શકે છે. ઓમ. હમ.
સ્વામીજી.
આવો દીકરા, અહીં બેસ.
હમ. તમે મને બોલાવી?
કાલની પૂજા વિશે તારા પતિને બતાવ્યું કે નહીં?
કહી દીધું સ્વામીજી.
તેણે શું કીધું?
સાચે તેમણે પૂજા કરવા માટે કહ્યું.
ઓ, એવું કીધું કે શું? સારું, તારી દીકરી ક્યાં છે?
એ કોલેજ ગઈ છે સ્વામીજી.
ઓ, કોલેજ ગઈ કે શું? કાલે તને કોલેજ ના મોકલતા.
કેમ કેમ સ્વામીજી?
કારણ કે કાલે ત્રીજા દિવસની છેલ્લી પૂજા છે ને.
હા હા હા.
અત્યારે તેની ઉપર શક્તિ હશે, પણ જો તે બહાર જશે તો તે શક્તિ વેડફાઈ જશે.
ઓ, ઠીક છે સ્વામીજી, હું એને નહીં મોકલું.
એથી હું બોલ્યો કે ઘરે બેસાડે ને.
ઠીક છે સ્વામીજી, રજા માટે કહી દઉં છું.
સારું.
હા, કેમ સ્વામીજી, મને આમ જુઓ છો તમે?
હમ. ના, એવું કંઈ નહીં દીકરા, તારા ચહેરા ઉપર ખુશી દેખાઈ રહી છે મને.
ઓહો, હા.
દીપા, દીપા.
તમે બોલાવી સ્વામીજી?
હા બેટા, જરા પીવા માટે દૂધ લાવીશ દીકરા?
બોલો સ્વામીજી. હા, જરૂર લઈ આવું.
દૂધ પીધા વગર રાત્રે હું સૂઈ જઈશ તો મને ઊંઘ નહીં આવે, અને જો હું દૂધ પીને સૂઈ જઈશ તો ઊંઘ સારી આવશે.
ઠીક છે સ્વામીજી, હમણાં જ લાવી.
હા, સારું.
ઠીક છે, હું મારા રૂમમાં જઉં છું.
નહીં તો શું મારી સાથે રહીશ કે?
સ્વામીજી, કેમ તમે આવું કહો છો?
હા, ખોટું ના લગાડ, હું તો બસ એમ જ કહેતો હતો.
હમ
હા, હમ. બિચારી ટ્યુબલાઇટ છે. અરે.
હમ.
હેલો,
હેલો, બોલ યાર.
આજે સાંજે તારી કોલેજ પત્યા પછી આપણે જ્યાં મળીએ છીએ ત્યાં મળીએ કે?
આજે આપણે નહીં મળી શકીએ યાર.
કેમ, શું થયું?
પહેલાં જ મેં કીધું હતું ને, ઘરમાં પૂજા છે. એમણે મને પૂજા પૂરી થવા સુધી ઘરની બહાર ન જવા માટે કીધું છે.
ઓ, એમ.
હમ.
હા, બતાય, પૂજા કેવી ચાલે છે?
હા, સારી ચાલે છે.
સારું, વિચાર્યું કે આવે તો તને મળી લઉં, પણ તને તો પૂજાની પડી છે. કંઈ વાંધો નહીં, આવતા વીકમાં મળીએ.
હા, ઓકે યાર, ઠીક છે.
ચાલ, ઓકે, બાય.
હમ.
હમ. ઓમ શ શ શ. હા, બધું સરસ રીતે સંપન્ન થયું. હવે બંને આંખો ખોલીને જુઓ તો બધા જ કષ્ટો દૂર થયા.
હમ. હમ.
હમ. આ લે દીકરા, લઈ લે. હમ.
હમ.
ખાઈ લો.
હમ.
આજથી બધું સારું જ થશે. તમારે કોઈ વસ્તુની કમી નહીં હોય.
હમ.
સુખી રહેશો, ઠીક છે?
હમ.
સારું, ઊભા થાઓ.
ઠીક છે સ્વામીજી. હમ. આહ. હમ. હમ.
હમ. આય આય, બેસ તો ખરા.
હમ. અ,
તને ખોટું નહીં લાગે તો એક વાત કરું?
હા, પૂછો સ્વામીજી.
તારા પતિને વિદેશ ગયે કેટલો ટાઈમ થયો?
20 વર્ષથી ઉપર થવા આવ્યા. લગ્ન પછી 3 જ મહિનામાં ફોરેનમાં કામ મળ્યું છે કહીને ચાલ્યા ગયા. એ 20 વર્ષથી ત્યાં જ કામ કરે છે સ્વામીજી. હજી 5-6 વર્ષ પછી જ પાછા આવશે એવું કહી રહ્યા છે. મેં પણ તમને તે દિવસે કહ્યું હતું ને સ્વામીજી, વર્ષમાં માત્ર 15 દિવસ અહીંયા રહે છે. બાકી બધા દિવસ ત્યાં રહે છે.
ઓ, એમ વાત છે. 15 વર્ષથી આ રીતે તમે એક સ્ત્રી તરીકે જીવી રહ્યા છો, તમને કંઈ તકલીફ તો નથી પડતી?
હા, જે પણ આ કષ્ટ ઉઠાવે છે તેને જ દુઃખ ખબર પડે છે. હવે મારું બાકીનું જીવન તો મારી દીકરી સાથે જ જીવવું પડશે. એની ખુશી ખુશી સંભાળ રાખીને એના માટે જ જીવવાનું વિચારું છું સ્વામીજી. કહો, બીજું હું શું કરી શકું?
મારું પણ વૈવાહિક જીવન ખૂબ જ ખરાબ છે, એટલે તો સ્વામી બની ગયો.
અરે રે, એવું છે?
હા જી. પણ આ એકાંતનું જીવન ખૂબ જ મુશ્કેલ છે ને?
હા, મુશ્કેલ છે સ્વામીજી.
તેથી હું વિચારું છું કે એક આશ્રમ બનાવી લઉં.
અચ્છા.
એ શરૂ કર્યા પછી હું તને ત્યાં બોલાવીશ, તું આવીશ કે નહીં?
હું તો નહીં આવી શકું સ્વામીજી. મારા પરિવાર અને દીકરીને છોડીને હું ક્યાંય પણ નહીં આવી શકું.
અરે બાપરે, આની જોડે કોઈ ચાલ નહીં ચાલે, બહુ હોશિયાર લાગે છે. હું અહીંયા વાર્તા બનાવું છું ને તે કંઈ પણ રીતે છટકી જાય છે. પણ એને પટાવવી તો પડશે જ. હવે શું કહું? ઠીક છે, ટ્રાય કરીને જોઉં છું. હું ઇનડાયરેક્ટલી વાત કરું છું એટલે કદાચ એને ખબર નથી પડતી. જો ડાયરેક્ટલી પૂછીશ તો મને જે પૈસા મળવાના છે તે પણ નહીં મળે. તો એક કામ કરું છું, જે પૈસા અહીંયાથી મળવાના છે ને તે લઈને નવ દો ગ્યારા થઈ જાઉં.
ઠીક છે સ્વામીજી, મને થોડું માથું દુખે છે. હું જઈને થોડીવાર આરામ કરી લઉં.
હા, ચોક્કસ, તું જઈને આરામ કર.
હમ.
શું થયું સ્વામીજી? આ સમયે મારા રૂમમાં આવ્યા છો?
કંઈ નહીં દીકરા, આજે આ જ રૂમમાં પૂજા કરવાની છે ને? પૂજા કરવા માટે કઈ જગ્યા સારી છે તેના માટે હું. તમે સૂઈ જાઓ, તમારે કોઈ વાંધો નહીં. હું જોઈને જતો રહું છું.
સ્વામીજી, હું દુકાને જઈને આવું? પૂજાનો સામાન લેવાનો છે ને? ઠીક છે?
હા, તું જઈને આવ.
ઠીક છે સ્વામીજી.
બ્રિંદા? બ્રિંદા? બ્રિંદા?
હા, આવું છું સ્વામીજી. શું સ્વામીજી, મને બોલાવી?
હા, બેસ બેટા. ઘણા ટાઈમથી બોલાવતો હતો તને, તું શું કરતી હતી બેટા?
કંઈ પણ નહીં, બસ ફોન જોતી હતી સ્વામીજી.
ઓ, એમ વાત છે. જ્યારથી હું આવ્યો છું મારી જોડે સારી રીતે વાત નથી કરતી, શું થયું?
એવું કંઈ નથી સ્વામીજી.
કોઈની જોડે તારું લવ અફેર ચાલે છે કે શું?
હા, એવું કંઈ નથી, એવું બધું મને સેટ નહીં થાય.
તું કોઈને લવ કરે છે તો બતાય મને, કંઈ વાંધો નથી. એની જોડે તારા લગ્ન કરવા માટે હું એક પૂજા કરીશ.
એવું કંઈ નથી સ્વામીજી.
તું જરૂર કંઈક છુપાવે છે. તું કોઈ છોકરાને પ્રેમ કરે છે ને?
એ બધી તમને કેવી રીતે ખબર પડી?
હ, સ્વામીજી એટલે શું એક હું મામૂલી માણસ છું? આ દુનિયામાં જે કંઈ થાય છે મને ખબર પડે છે.
હમ.
હું એવું કંઈક કરું કે એ છોકરો તારી પાછળ પાછળ દોડે?
નથી જોઈતું સ્વામીજી, એમ પણ અમારું પ્રેમ સારું ચાલે છે.
આ છોકરા વિશે તે તારી માને કીધું કે નહીં?
એને નથી ખબર સ્વામીજી.
શું એ હું તારી માને કહું કે નહીં?
હમણાં નહીં સ્વામીજી, થોડા સમય પછી, ભણવાનું પૂરું થયા પછી, સારી નોકરી મળ્યા પછી હું કહી દઈશ.
જો આ ઘરમાં તે છોકરાને સ્વીકાર ના કર્યો તો મને બતાવજે. તમારા બેના લગ્ન હું કરાવીશ.
ઠીક છે સ્વામીજી, ત્યારે જોઈશું. મારે વાંચવા માટે ઘણા કામ છે, હું જાઉં કે?
હા બેટા, તું જઈને ભણ.
ઠીક છે સ્વામીજી.
હજી સુધી સૂતા નથી સ્વામીજી?
ના ના, તમે એને બેસો ને. પૂજાનો સામાન બધો તૈયાર છે?
હા, બધું તૈયાર કરી લીધું સ્વામીજી.
સારું, સાંજે જે પૂજા કરવાની છે તે ખૂબ જ અગત્યની છે. તેના પછી તમારી જિંદગીમાં જે કંઈ પણ થશે તે બહુ જ સારું થશે, તમે ખુશ રહેશો.
ઠીક છે સ્વામીજી.
હું જે કહીશ તે જ થશે, તું જરા ચિંતા ના કરતી.
ખૂબ ખુશી થઈ.
આજની પૂજામાં તું
મમ્મી, આ સમયે તમે અહીંયા બેસીને શું કરો છો? સાંજે પૂજા છે ને, એના વિશે સ્વામીજીને વાત કરી રહી હતી. ઠીક છે, મને કોફી પીવાનું મન છે, થોડી બનાવી આપો ને માં. હા, ઠીક છે સ્વામીજી, હું જઈને એને કોફી બનાવી આપું. હા, તમે થોડો આરામ કરો સ્વામીજી. સાંજે પૂજા છે ને, આપણે ત્યારે મળીશું. હમ.
બંને ભગવાનને સરસ પ્રાર્થના કરજો. હમ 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 બશ બશ બશ. હા, હવે આંખો ખોલો. આ લેજે બેટા.
હમ.
તું પણ લે. આ લીંબુને તમે જ્યાં સૂવો છો તે તકિયાની નીચે રાખજો, બધું સરસ થઈ જશે.
હમ.
આની સાથે આપણી જે 3 દિવસની પૂજા હતી તે સમાપ્ત થઈ. બધું સરસ રીતે સંપન્ન થયું.
હમ.
આજથી તમારું દુઃખ દૂર થશે અને તમે સુખી જીવન જીવશો. અને જેમ મેં કીધું હતું, આજથી 48 દિવસ પછી તારી દીકરી યૌવન પ્રાપ્ત કરશે.
ખૂબ જ ખુશી થઈ સ્વામીજી.
સારું દીકરા, હવે તમે બંને તમારા રૂમમાં જાઓ. આની સાથે મારી 3 દિવસની જે પૂજા તે સરસ સમાપ્ત થઈ. મારા જવાનો સમય આવી ગયો.
તમારી પૂજાની દક્ષિણા સ્વામીજી, લઈ લો.
મારી પૂજાથી તમને સંતુષ્ટિ મળી ને?
હા, અમે સંતુષ્ટ છીએ સ્વામીજી.
મારો આશીર્વાદ તમારી ઉપર સદા રહેશે.
ખૂબ જ ખુશી થઈ સ્વામીજી.
તો હું નીકળું?
હા, સંભાળીને સ્વામીજી. માં, તું જઈને આરામ કર વૃંદા. હા, ઠીક છે માં.
હા, બોલ.
હા, સાંભળો, આપણે આપણી દીકરી માટે 3 દિવસની પૂજા કરીને એ પૂજા આજે સારી રીતે પૂરી થઈ.
સરસ.
હમણાં જ તે સ્વામીજી બહાર નીકળ્યા.
સારું.
આપણી દીકરી ચોક્કસ મોટી થઈ જશે કીધું છે.
સારું, અંત ભલા સબ ભલા. મને આ પૂજામાં કંઈ વિશ્વાસ તો નથી, પણ સારું, તારી ખુશી માટે મેં હા પાડી હતી.
હા, આપણી દીકરીના જીવનનો સવાલ છે ને?
સારું, તું સંભાળી લેજે. મારે થોડું કામ છે, હું તને કાલે ફોન કરીશ.
ઠીક છે, હું ફોન રાખું છું, તમારું કામ કરો. બધાની દીકરીઓની જેમ મારી દીકરી પણ મોટી થશે એવું વિચારતી હતી, પરંતુ એ 20 વર્ષ સુધી મોટી ન થઈ. આ પૂજા પછી મોટી થઈ જશે તો ખૂબ ખુશી થશે. મારે પણ બીજી છોકરીઓની જેમ એનું પણ ફંક્શન કરવું છે. હું શું કરું? આ પૂજા પછી સારો દિવસ આવશે ને?